i10 એરા ગાડી છે, જે i10 સારી એવી સક્સેસ ગાડી છે. અને મિત્રો, આ ગાડી વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર આવેલી છે. તો મિત્રો, આ ગાડીની પૂરેપૂરી માહિતી આપણે લેશી. વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ ગાડી ક્યાં જોવા મળશે, શું એડ્રેસ છે, બધી માહિતી આપણે આ જ વિડીયોમાં આપી દેવાના છીએ. તો GJ 1નું પાર્સિંગ છે, એટલે કે અમદાવાદનું પાર્સિંગ છે. આ ગાડી 2010નો 11મો મહિનો છે. પેટ્રોલ પ્લસ સીએનજી બંનેમાં ચાલુ છે એકદમ. અને મિત્રો, એસી પણ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, ચારે ચાર ટાયર નવા છે. મિત્રો, સારી એવી કન્ડિશનમાં આ ગાડી વેચવા માટે આપણી ચેનલ પર મૂકેલી છે. તો મિત્રો, જોઈ શકો છો, કન્ડિશનમાં ગોલ્ડન કલર છે ગાડીનો. અને મિત્રો, ગાડીની કન્ડિશન ટીપટોપ છે. મિત્રો, ઓનરની વાત કરીએ તો મિત્રો, ઓનર ચાર છે, પણ ગાડીની કન્ડિશન બહુ સારી એવી છે. ઓનર પ્રમાણે ગાડીની કન્ડિશન બહુ સારી એવી જોવા મળે છે. તો મિત્રો, જોઈ શકો છો, i10 petrol CNG છે અને આની બધી માહિતી આપણે ડિસ્પ્લે ઉપર દેખાડી દઈએ તમને. તો તમે જોઈ શકો છો કે i10 જે ગાડી છે, 2010નો 11.